અને તેના જ પ્રસાદથી મને ઘણું જ ધન ધાન્ય વગેરે મળ્યું છે. તે બ્રાહ્મણ પાસેથી એવું વ્રત જાણી તે ભીલને ઘણો જ આનંદ થયો. તેણે જલપાન કર્યું, પ્રસાદ ગ્રહણ કર્યો અને પછી તે પોતાના નગરે ગયો. પછી સત્યનારાયણનું સ્મરણ કરતો કરતો મનમાં એમ વિચારવા લાગ્યો કે આજ ગામડામાં ગામમાં લાકડા વેચતા જે કાંઈ દ્રવ્ય મળશે એ જ દ્રવ્ય વડે હું સત્યનારાયણનું ઉત્તમ વ્રત કરીશ, એવો મનમાં વિચાર કરી તે ભીલે લાકડાનો ભારો માથા ઉપર ધર્યો અને તે રમ્યનગરમાં જે સ્થળે ધનવાન લોકો રહેતા હતા એ ઠેકાણે ગયો. તે દિવસે તેને તેના લાકડાની બમણી કિંમત મળી. પછી જેનું મન પ્રસન્ન થયું એવો તે ભીલ સારા પાકેલા કેળા, ખાંડ, ઘી, દૂધ અને ઘઉંનો રવો એટલી પ્રત્યેક સવાશેર જણસ એકઠી લઈ અને પોતાના ઘેર આવ્યો.
ખાંડનો રવો બને જ છે મારા દાદા
પછી પોતાના બાંધવજનોને અને તેણે યથાવિધિ વ્રત કર્યું.
અરે ભગા કાકા ગડે ગોળનો ન બનાવતા.
તે વ્રતના પ્રભાવથી તે ધનવાળો, ધાન્યવાળો અને પુત્રવાળો થયો અને
એટલી મોરસ થઈ રહી છે ને લઈ લેવી છે.
મારે આપણ કે હોમભાઈ આપણે ગોળનો ને એવો ખાંડ નો બનાવવાનો છે.
આ લોકમાં સુખલોક અને અંતે સત્યપુરમાં ગયો. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ વ્રત કથાયામ દ્વિતીયોધ્યાય સમાપ્ત. બોલો બાલકૃષ્ણલાલ કી, દ્વારિકાધીશ કી, સનાતન ધર્મ કી, શ્રી રામચંદ્ર ભગવાન કી. અથ સૂત ઉવાચ પુનરગ્રે પ્રવક્ષ્યામિ શૃણુ તમઃ.
અને હલાવ્યા રાખવાનો શેરો. સત્યનારાયણ ભગવાનનો કથાનો શેરો બનાવવામાં આવે છે.
પુરા કો નામ નૃપવાસીન મહીપતિ સત્યવાદી પ્રિયો દેવાલયં પ્રતિ દિને દિને ધનમ દત્વા દ્વિજાન સંતોષયન સુધે.
એમાં ઘી અને રવો નાખ્યો છે અને તેને શેકાય કાં સુધી હલાવવાનો.
સૂત પુરાણીએ કહ્યું કે હે મુનિવરો, ફરી આગળ હું તમને એક કથા જણાવું તે તમે સાંભળો કે પૂર્વ કાલના વિશે ઉલ્કામુખ નામનો રાજા હતો.
અને આ બેઠા બનાવી મારા ફાધર.
તે જીતેન્દ્રિય, સત્યવાદી અને બુદ્ધિમાન હતો. તે રાજા પ્રતિ દિવસે મંદિરમાં જઈ અને ધન આપી સંતુષ્ટ કરતો હતો.
ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ જાય કાં સુધી તેને હલાવવાનું.
કમળ સરખું જેનું મુખ છે એવી તે રાજાની પત્ની ઘણી જ ચતુર અને પતિવ્રતા હતી, જેનું નામ ભદ્રશીલા હતું. તેની સાથે રાજાએ સત્યનારાયણનું વ્રત આરંભ્યું અને એટલામાં ત્યાં એક સાધુ નામનો વાણિયો આવ્યો. તે વેપાર માટે ઘણું જ ધન નૌકામાં ભરી અને લાવ્યો હતો. તેણે દ્રવ્યની નૌકા નદીના કિનારા ઉપર લંગારી અને રાજાની પાસે ગયો.
અને આ દ્રાક્ષ એમાં નાખવાની.
રાજા વ્રત કરે છે એમ જોઈ અને તેણે નમ્રતાથી પૂછ્યું કે મને જણાવો, હું તમારા કહેવા પ્રમાણે વ્રત કરીશ, મારે પણ સંતાન નથી. આ વ્રતથી તે નિર્ણય નિશ્ચયપૂર્વક થશે.
એમ કહ્યા પછી તે રાજા પાસેથી વ્રતની વિધિ સાંભળી અને તે વાણિયો વેપારથી પાછો વળી અને આનંદપૂર્વક ઘેર આવ્યો અને સંતાન આપનારું એવું તે વ્રત તેણે પોતાની પત્નીને કહ્યું. એમ પોતાની લીલાવતી નામની પત્ની પાસે તે વાણિયાએ કહ્યું.
ત્યારબાદ એમાં દૂધ નાખવાનું થોડુંક,
ત્યારબાદ ભગવાન સત્યનારાયણની કૃપાથી દસમે માસે તે લીલાવતીને કન્યા રત્ન પ્રાપ્ત થયું અને શુક્લ પક્ષમાં જેમ ચંદ્ર વૃદ્ધિ પામે તેમ તે કન્યા દિવસે દિવસે વૃદ્ધિ પામવા લાગી.
પછી એક કળશો એમાં પાણી નાખવાનું.
તેથી તેનું નામ કલાવતી પાડ્યું. પછી લીલાવતી પોતાના પતિને મધુર વચને કહેવા લાગી કે પૂર્વે સંકલ્પ કરેલું વ્રત તમે કેમ કરતા નથી? એવું લીલાવતીનું વચન સાંભળી અને વાણિયો બોલ્યો કે હે પ્રિય, એ વ્રત આપણે આ કન્યાના લગ્ન સમયે કરશું. એવું પત્નીને આશ્વાસન દે અને વાણિયો નગરમાં ગયો. કલાવતી નામની કન્યા પોતાના પિતાને ઘેર વૃદ્ધિ પામવા લાગી. પછી કન્યાને લગ્ન યોગ્ય થયેલી જોઈ અને નગરમાં રહેલા પોતાના મિત્રોની સાથે વિચાર કર્યો અને ધર્મને જાણવા વાળા એવા વાણિયાએ તરત જ એક દૂતને મોકલ્યો અને તે દૂતને કહ્યું કે તું આ કન્યાના લગ્ન માટે એક સારા વરનો નિર્ણય કરી અને લાવ.
ત્યારબાદ
તેણે આજ્ઞા કરી એનો પેલો દૂત કાંચન નામના નગરમાં ગયો. નગરમાંથી એક વાણિયાના પુત્રને લઈ અને પાછો આવ્યો. ગુણ સંપન્ન સુંદર એવા બાળકને જોઈ અને વાણિયાના દીકરાને જોઈ પોતાની જ્ઞાતિ તથા બાંધવોની સાથે સંતુષ્ટ મને કરી. તે વાણિયાએ પોતાની કન્યાને યથાવિધિ વરને પરણાવી. પણ ભાગ્ય તે કન્યાના લગ્ન સમયે પણ તે વાણિયો એ ઉત્તમ વ્રતને ભૂલી ગયો.
ઉતારવાનું કીધું હોય ઉતાર લે. ત્યારબાદ ઉતારીને તેને તાળવ નાખવાનું.
તેથી ભગવાન કોપાયમાન થયા. કેટલાએ કાળે કરી અને પોતાના.